નવરાત્રીની પાંચ વાગ્યા સુધી પરમિશનના નિવેદન પર હવે તમામ રાજકીય પક્ષો, ખાસ તો વિપક્ષ, સત્તાધારી ભાજપ પર નિશાન તાકી રહ્યું છે અને ગૃહ રાજ્યમંત્રીને પડકાર ફેંકી રહ્યું છે. કેમ કે એક તરફ રાજ્યમાં અલગ અલગ જગ્યાએ દુષ્કર્મની અને સામૂહિક બળાત્કારની ઘટનાના કારણે મંત્રીઓના મોઢે ટેપ પટ્ટી બંધાઈ ગઈ છે અને મહિલાઓ કેટલી સુરક્ષિત છે તેનો મેસેજ પણ જઈ રહ્યો છે. અને આ ઘટના જ્યારે વધી રહી છે તો ફરી એક વખત આમ આદમી પાર્ટીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી. Surendranagarમાં પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો અને હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી.
આઠ પાસ એમ કે છે કે અત્યારે ગુજરાતમાં બહેનો દીકરીઓ સુરક્ષિત છે, પાંચ વાગ્યા લગી રમો. ક્યાંથી પાંચ વાગ્યા લગી રમે? અત્યારે બેન દીકરી છોકરીઓ સ્કૂલેથી આવતી હોય ને તો ઘરે આવે ને તેના માવતરને ચિંતા હોય છે કે દીકરી ક્યારે આવશે, ક્યારે આવશે. આવતા પહેલા તો દીકરી પીખાઈ ગઈ હોય છે. તો ક્યાંથી તમે સુરક્ષિત માનો છો? સુરક્ષિત બહેનો દીકરીઓ નથી. આ આઠ આઠ પાસને કાઢો અને કોઈ ભણેલા ગણેલાને બેસાડો, અને એની જગ્યાએ કોઈ ના બેસે હોય ને તો બંગડીઓ અમે મોકલાઈ દઈએ. જ્યારે હજુ બહેનો દીકરીઓ અને માતાઓ છે ને હજુ શાંત સ્વરૂપે છે ત્યાં સુધી, બાકી રણચંડી બનશે ને તો કોઈનું નહીં ચાલે.